સહન શક્તિઓ હોય ને એના જ બધા લખાય લેખ, બાકી બોલે ક્યાં ને હાલે ક્યાં એના ન હોય. હું એક જ વાત કરું મામા, હજી સતયુગ છે જો માનો તો. માથા વગરનું ધડ ગયું ને કોકે કીધું કે સાપનાથના હાથમાં તો એક તલવાર હતી, બીજી કેમ આવી? કે બીજી એની કુળદેવી આવી ગઈ છે, એ બીજી તલવાર ઈ છે. એવા મીઠા હે મધુને મીઠા મે ઉલારેલો નથી કહેતા, પાડાનો વધ કર્યો ને ઘેટાનો માલકોર બેઠા ને એનો માં વધ કરે છે. ઈર્ખા દેખાય પાડાન ઘેટાન બોકડાન મતલબ ને સુવારસને મેળવી લઉં, કોકને શીશા ઉતારી બૂસ મારવાન, આનો માં વધ કરે છે અંધી માલકોર. સમજી? આ મહાભારત. એટલે કીધું કેનો વારો છે? એ કે ખબર નથી, પણ કે આ તમારા દીકરાનો વારો સડે છે. એક પછી 5 10 પછી તરે એ ચારણ જવાબ દે છે ને. સંજયને કીધું કે એના જ મરે છે, અમારા જ મરે છે, એના એ કોઈ ઓછો નથી થતો, કેમ નથી કહેતો? એ કે હું ચારણ છું, હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. એટલે સે હું કહું છું, સમજી લેજો કે હું કંઈ તમારું લેવા નથી બેઠો. ભગવાન કૃષ્ણે મને દિવ્ય દ્રષ્ટિ દીધી અને કુરુક્ષેત્રમાં બેઠો બેઠો જોઉં છું, હું બેઠો બેઠો જોઉં છું. એટલે હશે હું કહીશું ચારણ છું, મારાથી કોઈ પક્ષપાત નહીં થાય. આજ આટલા ગયા આટલા ને પછી બોલ્યા, શું કીધું? સંજય આ ફળ કોનું હશે ઈ જાણ્યું નથી રે જોવાતું. સંજય આ કયું ફળ આવ્યું મારું? કે ઓળખો કયું તમારું ફળ છે, તમને ખબર નથી કયું છે? કે મને ખબર નથી કયો દીકરો છે. તો કે આંખ ફેરીને જોવો, કે ધૃતરાષ્ટ્ર જોવો જોવો, આમ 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 કરે. એક વીઘો જેને ધરણી ન આપી પછી પાણી એનું પવાતું.
ક્યાં બાત,
હે આંધ, જેને એક વીઘો તમે જમીન નો આપી, ભગવાન કૃષ્ણ જેને માટે સંધિ કરવા આવ્યા, તમે એને અપમાનિત કર્યો અને જ્યારે વૈરાટ દર્શન દેખાડ્યું તેથી તમારા પાપી દીકરા દુર્યોધને નથી જોયું, બધા ઓળખી ગયા હતા. એમાં ગુરુ બેલા આચાર્ય બેઠા હતા, દ્રોણ ગુરુ બેઠા હતા, ભીષ્મ બેઠા હતા, બધા ઊભા થઈ ગયા હાથ જોડી અને વૈરાટના દર્શન કર્યા. અભિમાનીએ ન જોયું, અરે આ દુર્યોધને ન જોયું. એનું કારણ કે યુદ્ધ થવાનું જ હતું. શું કામ? જો દુર્યોધન યુદ્ધ જોઈ લે તો દુર્યોધનનો પગમાં પડી જાય, પણ ઈશ્વરની ગીતિ ઈશ્વર જ જાણતા હોય, સમજી ગયા ને?
વાહ બાપ, સો
ઈશ્વર જ જાણતા હોય. એટલે આ યુદ્ધ થયું, બંદી બનાવ્યો, અપમાનિત કર્યો. પછી વિદુર જેવાએ કરી વિનતી, રાત દિવસ નો રખો વિદુરને તમે અપમાનિત કર્યો, ગાય તને ન ખબર પડે, વિદુરનું ન માન્યા. પછી લાખાય ગ્રહમાં હજી લાય લગાડી, રાત દિવસનું રૂંધાતું અંધની આગળ જાવ્યું રે, એના મોભી કુંવરનું માથું.
ક્યાં બાત.
આ ઈ શેખ તમે એને જમીન નો આપી, ભીમને તમે મારવા બેઠા કે આના ભાતામાં ઝેર ભેળવો, એવા તમે નો કરવાના કર્યા. પણ જેની ભેળે અખિલ બ્રહ્માંડનો માલિક છે ને, એમાં તમારું કોઈનું કાંઈ હાલે નહીં.
100%.
એમ આ મહાભારત છે, એમ મારા તમારા જીવનમાં આ મહાભારત એટલે શું? આ જેટલા શબ્દ મારું મારું મહાભારત લઈ જા એ રામાયણ, સમજી ગયા? આ મારા તમારામાં છે મહાભારત મામા, રામાયણ અને મહાભારત. જો રામાયણની માલકો જો સીતાનું પાત્ર ન હોય તેને પછી રામાયણ નથી કહેવાય, પુસ્તક કહી દેવામાં આવે છે. અને મહાભારતમાં દ્રૌપદી ન હોય પછી મહાભારત નથી, એને પુસ્તક કહેવામાં આવે છે. કારણ આ બે પાત્ર સહન શક્તિઓ હોય ને એના જ બધા લખાય લેખ, બાકી બોલે ક્યાં ને હાલે ક્યાં એના ન હોય. હું એક જ વાત કરું મામા, હજી સતયુગ છે જો માનો તો. વેપારીની તમે 10 લાખનું હોનું લ્યો કે 1 કરોડનું લ્યો, એટલે તમને બિલ પકડાવીશ આ મારી દુકાનનું. પછી બિલ ખોવાઈ જાય ને હું કહું છું ભાઈ હો મારું બિલ નથી, હું નહીં લઉં. કે છે ને આ કોઠા હું જ જોવે, આ ભણેલા છે પણ આંધળો વણે ને વાસડો સાવે. એટલે શું કે ભાઈ મારું બિલ નથી, કાલ અમારે રીડ પડે તો અમારે શું કરવું ભાઈ, અમારે જેલ ભેળી ના કરે અને અમને આમ કરે. કહે છે તમારી જીભાનની કિંમત નથી મામા. હજી આજની તારીખમાં મોગલ સતયુગ ભાળે છે. આ બેઠા એ સતયુગ અને આ બગડા સટો બોલે એ મહાભારત. આ મારા તમારા જીવનમાં છે, પણ આને ઉતારવાની જરૂર છે, પણ કોઈ ઉતારતું નથી.
100%.
હું તો ભારતની નારીઓને કહું છું કે બેટા તમે મોગલ ધામે આવો, મોબાઈલ રાખો, વિજ્ઞાન ધર્મની હારે છે મામા. ચંદ્રમાં, હા ચંદ્રયાન એ ક્યાંક સડાયું તો ફફડાટી કરતું ગયું, પણ એ વિજ્ઞાનવાળા હવે પહેલાં માને પૂજી હતી, માની પ્રાર્થના કરી, બાપની કરી હતી.
ચંદ્રયાન. હા.
જેમ મહાભારતની માલકો અર્જુનને કીધું કૃષ્ણને તારે યુદ્ધ કરવાનું છે તો કે પહેલા શારદાને તું સ્તુતિ કર તો તું વિજય પામીશ, નકર નહીં પામ. એમ માથી મોટું કોઈ દુનિયા મામા છે નહીં અને થાય છે નહીં, કારણ કે મા તો મા છે. એક રૂપક મને બોલવા દો મા વિશે. શું કીધું? એવા મીઠા હે મધુને મીઠા મે ઉલાર લોલ, એથી હી મીઠી સે મોડી માત જોયા જનની, જોડ બીજે નહીં જડે જી. એ અમાણે જનની જોડ બીજે નહીં જડે રેજી.
વાહ બાપુ વાહ. બાપુ, ખૂબ ખૂબ આનંદ આવ્યો. અને આપણે કહીએ ને કે નેહડાનો ડાયરો, આમ તો 2 કલાક બેસીએ પણ આ પૂરું ન થાય તમારી પાસે, અને એ થોડુંક બાકી પણ રાખવું પડે, કારણ કે વારંવાર આવીએ આ દર્શક મિત્રોને આ નવું આપવું પડે, એટલે અહીં તો સમય ટૂંકો પડે ગમે એટલો હોય, પણ બાપુ જ્યારે જ્યારે આવીએ ત્યારે કંઈક આ દર્શક મિત્રોને આ એક આત્માના ખોરાક માટે આવીએ.
ડાયરો રાખો. વાહ
એક વચ્ચે વાત કરું, કલાકાર, ચિત્રકાર, પત્રકાર, કથાકાર સમાજના આધાર સ્તંભો, અને એના ઉપર સમાજ ચાલતો હોય, એના આધારે એની પાછળ તાજેતરમાં એક બે કલાકારોને ક્યાંક અન્યાય થાય છે.
વાહ
કલાકાર વધારે પ્રગતિ કરે તો એના વિરુદ્ધમાં ધમકીઓ આપવી, અનેક એવા અસામાજિક તત્વો પણ હોઈ શકે. દરેક કલાકારનો આ મુદ્દો છે અને કલાકારની એટલા માટે બાપુ આજે વાત કરું છું માના સાનિધ્યમાં. અમે પણ ઉજળા હોય ને તો કલાકારોથી ઉજળા છે, કલાકારોથી દરેક કલાકારનો રિસ્પોન્સ, અને ગુજરાતના તમામ કલાકારોને મળીએ છીએ, તેમના ઘરે જઈએ છીએ, દરેક કલાકારોનો સંબંધ હોય છે બાપુ. પણ કલાકારોને ક્યાંક થોડું બોલાય કે કંઈક આડાવરું થયું કે માફી માગો, માફી માગો. કલાકાર પડદા પાછળ ક્યાંક હેરાન છે, ખુલીને બોલવું છે દેશ માટે. કલાકારને પણ ક્યાંક પાબંદી નડે છે. અત્યારે કલાકારને ડરવું પડે વારંવાર. પ્રોગ્રામ પૂરો કર્યા પછી કલાકારને એવી ચિંતા હોય, હરદેવસિંહ કે કંઈ મારાથી બોલાય તો નથી ગયું ને, આવો ડર કલાકારમાં કરી. અને કલાકારને એટલી સંઘર્ષવાળી બાપુ જિંદગી છે, ઘરે આવતા હોય તો મને ખ્યાલ છે, દીકરા પોતાના નાના દીકરા હોય 15-15 દિવસ પ્રોગ્રામો કરે બાપુ, 15 દિવસ ઘરે ન ગયા હોય, તેમના બાળકો માટે રમકડા લીધેલા હોય, બાળકો ફોન કરતા હોય. અને મારા ઘરે જ એક કલાકાર આવેલો, બીજા મારા દીકરાને રમકડું આપી દીધું, ત્યારે મારી આંખમાં આંસુ આવી ગયા. તેમના દીકરો ઘરે જ ફોન કરે, 15 દિવસથી ઘરે નથી ગયો, તેમને રમકડા નથી મળ્યા અને ઘરે મૂકીને એ કે હું તો ક્યારે જાય હજી નક્કી નથી. અને આવી સંઘર્ષ ભરેલી બિચારા કલાકારની જિંદગી હોય છે, એમાં આ સંઘર્ષની અંદર વચ્ચે ફોનો આવે, આવું શું કામ કર્યું, માફી માગો, આ કરો. એક તો બિચારાને બહાર રખડવાનું અને એમાં ધમકી ભરેલા ફોન આવે. સમાજના રક્ષકો છે, એના માટે સમાજને શું સંદેશો આપશે?
મામા, બહુ સાચી વાત છે. કવિતા છે ને એ દીકરી છે, લખનાર બાપ છે. એક વાત કરું, ચારણ હતો કે જેને મા સિવાય એને રટણ જ નથી કર્યું. તુમ્હારા ચરણની હૃદય અમે ચારણો, હવે ભેર કર ભેર કર તું જોગમાયા. એમ ચારણ નીકળ્યો, કીધું કવિરાજ અહીંયા ક્યાંથી? કે ભાઈ આ તો માણર અહીંયા. અરે તો અશુદ્ધ બાયું છે અહીંયા. ચારણે કીધું અશુદ્ધ એટલે હું સમજ્યો નહીં. એ કે દેહનો વેપાર કરવા વાળી છે. અને ચારણને કલ્પતા નૂકી ગઈ અને વિધાતાને ચારણે ઠપકો દીધો. ચારણે, ઓહો હો, તમે આ જગદંબાને કે ગુંડકાઈ ઉક્યો છો, એક ભવાનીને તમે ગુંડકાઈ ઉક્યો છો. એક દેશમાં જેને કહેવાય કે જેને શિવા જેવા, સાપરા જેવા, રામ જેવા દીકરા દેવવાળીને તમે આને આવ્યું કહો છો.
હા, હમ
અને ચારણે વિધાતાને ઠપકો દીધો. આ ચારણની તાકાત.
હા.
આવું ક્યાં બોલે છે કોઈ? નથી બોલતા. અને વિધાતાને કીધું કે હેટ નુગરી, આ દીકરીના તે આવા લેખ લખ્યા કે એના દેહનો વેપાર કરવાનો સમય આવી ગયો.
હમ.
અને દીકરીને ચારણ કહે છે. બહુ મોટું છે, આપણે એક ખાલી રૂપક દેવું. બેની તારા કોણે રે હે લખ્યા રે આવા તારા લેખ રે, હે નમાયા ઘરની દીકરી.
ક્યાં બાત.
એ બેન, તું તો ઊંચા કુળની દીકરી છો, તો તારા આવા લેખ કેમ લખી નાખ્યા? તું અહીંયા આવી ગઈ?
હા.
બેની તારા કોણે રે હે લખ્યા રે આવા તારા લેખ રે, એ નમાયા ઘરની દીકરી.
વાહ.
હે બેન, બેની તારા બેદલ રે એ થઈ ગયા રે જગના રાંઢવા. બેની તારા કોણે રે એ લખ્યા રે કાળા તારા લેખ રે, એ વિધાતા વેરણ વિફરી.
ક્યાં બાત.
ફટ વિધાતા તને તું વિપરી, તું દીકરી માથે અને આવા લેખ લખ્યા. ચારણ તો ખરાબમાંથી તત્વ લેવા વાળો છે મામા. ચારણ કોઈ શબ્દનો અન્યાય ન થવા દે. પણ આ અમે કહીએ એટલે મને હું કે બાપુ આવું કે.
હા.
અત્યારે તો કેવું છે, બાદડું, ઘરનું કાંઈ રહ્યું નહીં, બહારનું ખાવાનું, બિસ્લેરી પાણી, પાછા હરખ કરતો હોય.
હમ. હમ. હા.
હમણાં એક જણા આવે એ કે અમે 25 જણા ડાયાબિટીસવાળા છે ને 10 જણા ઓલું ખાવાવાળા, 5 જણા મોડું ખાવા. મેં અહીંયા આવશો જ નહીં, અહીંયા મોગલની લાફી છે હાકર નાખેલી, અહીંયા ખાવી હોય તો અહીંયા આવજો ને, કે અહીંયા ડાયાબિટીસ નથી ને કાંઈ નથી, અહીં મોડું ને ઓલું જ્યાં લેતા ને અહીંયા બનાવે, અહીંયા બધા 18 વરણ એક છે કીધું.
હા.
એમ આ એને પાછા મને સારું માને, પાછા હરખ કરે, અમારે ગોળી હારે જ હોય છે ડાયાબિટીસને, બિસ્લેરી પાણી રાખજો. હવે આ આંગળી હુણીને થાંભલે જાય, પણ એવા પુરુષ માટે છે ને બા સાપરાધ નહીં જોવે.
હા.
કીધું છે ને કાયમ સાપરાધનું, એનું કીધું. જ્યારે મામા સાપરાધ કામ આવી ગયો એ પહેલાની વાત છે, ચોરણ ચોલટે વાત થતી.
હમ.
ચારણ અમારો ઘી લઈને ગયો ક્યાં? જેતપુરમાં. એટલે આપણું નિયમ છે નેહડામાંથી, ચારણો નેહડાવાસી છે. ઘી લઈને ગયો, બધાય નેહડાના ઘી લઈ ડબ્બા માટલા ભરીને પાડાની પખાલ માથે લઈને જાય અથવા ઘોડા માથે ગાડા માથે. વેદ ગયો એટલે દુકાને વાત થઈને ચારણ સમજી ગયો કે ક્યાંક જુદી પ્રકૃતિ આવી રહી છે, ક્યાંક હોનારત થવાનું છે.
હમ.
એટલે ચારણ ઘી દઈને વાત સાંભળી લીધી અને બાયુ એનું ભવિષ્ય કહી દીધું. કોણ? બાયુ નેહડાની, કે ફલાણો ભાત 4-5 વાગ્યા સિવાય આવે નહીં, અને આટલો વહેલો કેમ આવ્યો? 12-1 વાગે કેમ આવ્યો? હજી તો 9 વાગે હેલો જાય છે, 8:30 9, અને 1 વાગે કેમ પાછો આવ્યો?
હા.
5 વાગે આવો વાળો આટલો વહેલો કેમ? બીજી બાઈ કીધું ક્યાંક સુકન હારા નથી મળતા. શું કીધું?
હમ. સુકન હાડા.
અહીંયા બધું ટૂંકું પડે બાપ, કે સુકન નથી હારા.
હમ.
પગ માથે ખબર પડી ગઈ બાપ, કે સુકન હારા નથી. એને એક જ છે, એનો મરસિયો છે કે એનો સાપરાજનો શું ભાઈ પાદરું કહી દીધું. ચારણની જગદંબક જેના પોદવાળા હાથ હતા, સાણા થાપતી હતી, વાહિદા કરતી હતી, પોદ ઉપાડતી હતી, કોઈ સાસુ ઝેરતી હતી, કોઈ રોટલા ઘડતી હતી. કહી દીધું. એ ઓખે પીયો આવ્યો અમાણાને હડે રે, સુકન નથી રે હે સારા, ખેપીયો આવ્યો અમાણાને હડે.
હા હા
બાપ બોલ કહું છે, તું પાછો કે એટલો વહેલો આવ્યો? ક્યાંક સંકેત હારા દે, બરોબર છે ને. આજ સાપ રાજ રાજા હવે નહીં રે, કેમ જોયા જેવો જબરો થાય છે જંગ, ખેપીયો આવ્યો અમાણાને હડે રે.
ક્યા બાત,
બાપ તારા સંકેત બહુ ખોટા મળતા છે, કહું છે, પણ આય નહીં નાય છે. ઈ સાપરાજ, ઈ સાપરાજ જેને કહેવાય મસ્તક ઉતારી અને જેને કહેવાય જેતપુરથી લાઠી સુધી 55 મેલ માથા વગરનું ધડ ગયું.
ક્યા બાત,
કોકે કીધું કે સાપરાજના હાથમાં એક તલવાર હતી, બીજી કેમ આવી? કે બીજી એની કુળદેવી આવી ગઈ છે, એ બીજી તલવાર ઈ છે.
ક્યા બાત,
અને એ 55 મેલ હતી ગયો, નાશ વાળી દીધો, અહીંયા ખૂટામણ થયું. ખૂટલ જેનું ખાય એનું ખળ ખોદા કરે, પછી એનું જડા મૂળથી જાય અને રામનો ભાખે રાજિયા. પછી કીધું કે આને પાડવું હોય તો કે આની માં મદિરા નાખો. મદિરા સમજી ગયા ને, દારૂ. તો કે એ તો છે ને, તો કે આમાં લખેલું છે ગીતામાં કે આને ગળી જો માથે રેડ્યો તો પડી જાય છે. પછી ગળીનું પાણી નાખ્યું માથે અને ધડ પડી ગયું. સમજી ગયા તમે? ઈ સાપરાજ ધરમ રહ્યો, ઉઠતા તમે મમ્મી ને પપ્પા, ડેડો ને બાપો, પણ એવી માં જોવે તો થાય. એ ભલગીયો વીજ વરડે એને શિયાનું ભાસ કર્યું. મસ્કરી, પાણીનો પ્યાલો લઈને મહારાણીને ઉડાડ્યું. હા હા દરબાર, મને સાપરા જ જોવે છે, એના આબને ટેકા દે, આ રામપુરી શેડાપુરી કે એના નો દે.
હા
દરબાર મસ્તી કરો છો? કે વાત સાચી છે, પણ બધા ધૂળેટી રમે છે, મને થોડુંક એમ થયો મસ્કરી કરો. એ ભલગીયો વીજ વરડે એને શિયાનું ભાસો કર્યું. પછી પોઢણતા પિંગલે બાળક વસ્તર મુખ પર ધર્યું, ઓઢી ગયો ને પડખું પડી ગયો. એ વખત જોગ માયા જીભ કરડી આ સીધા વિસર્ગવાસમાં. અમદેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં.
વાહ બાપુ,
એ મને તમને કહેવા આવે છે અમારા દાદાના ગાજો ચારણો, પણ અમે ચારણો કોઈ લેવા વાળા નથી, સાચું કહેવા વાળા છે મામા.
વાહ બાપુ,
અને એ જ સાપરાજ કેવી રીતે ગયો? હામલા માણે કીધું કે અમારા દુશ્મનનો હપી દ્યો. એ કે લડાઈ કરવી તો મંજૂર છે પણ હું ન આપું. એ કે અમારો ગુનેગાર તમારો ગુનેગાર પણ મારો રયતનો છે, મારી નગરીનો છે, હું ન આપું. તો કે સાપરાજ યુદ્ધ કરો, હોળી ઈ થઈ છે, આ હોપી દો નગર યુદ્ધ કરો.
100%.
યુદ્ધ કર્યું ને એ કાઠીનો દીકરો આ ઈ અહીંયાથી હાલતો થયો.
ક્યાં બાત,
બહુ મોટી કથા છે.
હા,
જનેતાને ઉદાર નામ થાપ જેવો સાપો થયો, પછી મસ્તક ધર્યું મહાદેવને ઢૂંઢ લઈ દળમાં ધસ્યો. પછી રડતું કર્યું ધડ લાઠીએ, આ કાઠી ગયો કૈલાસમાં.
ક્યાં બાત,
અમદેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં.
અમારો છે. વાહ બાપુ,
મામા અમે ચારણો મા પાસે માગી, અમે હતો એવો એનો ઉદળો કર્યો ઇતિહાસ કે અમારે એની પાસે લેવું નથી, તું અમને દેતો જા. કે લેતો જા નહીં. ચારણ કોઈ દી વાણી વેચે ને, ચારણ હાથું કહેવા વાળો છે. એટલે આ વસ્તુ છે મામા. પણ આ ક્યાં ના દેવું થયું ખબર છે? આપ ફાટો થીગડું ક્યાં દેવું, સમજી ગયા? જ્યાં જો હા, હવે કલાકારે નીકળી ગયા, સિંગમ આવ્યા.
ઢોલ વાગે ને ડાકલીનો અવાજ ત્યાં સંભળાય.
સિંગમ મને એક જણો એમ કહે કે સિંગમ એટલે સિંગમ એટલે શેનું? એ કે કલાકાર, મેં કલાકારને કે પછી મેં કીધું રાફડા ફાટ્યા છે એક ને એક. અને બીજી વાત મામા, મોગલના એક શબ્દ અભ્રષ્ટ બહુ થયો કે મોગલ રૂઠે તો ગોતા ન જડે.
ગોતા
ખોટો શબ્દ છો, ભરા પાણીયારે પાણીનું ટીપું ન જડે, ખોટી વાત છે. મોગલ રીજે જગમાં રાજ કરે બાપ, પણ મોગલની વાહે જો કોઈક પડી જાય ને તો મોગલ મૂળ ન રવા દે. પણ મોગલ તો રીઝવા વાળી છે, કોમળ હૃદયવાળી છે અને વિનાશકારી છે.
100%.
તો અમુક માણસને ખબર નથી, શબ્દને અભ્રષ્ટ કરી નાખ્યા છે, આ પાપ લાગે છે. એમ એટલે કવિતા દીકરી છે, લખનાર બાપ છે. આ તો બહુ મારી ઉપર માની કૃપા છે. બરોબર મને મોજ આવી થઈ, તમારો સમય પૂરો થયો. તો આ મોગલ ધામે આવ્યું છે, દુનિયાનું સમાપ્ત થાય તો અમારી શરૂઆત થાય છે. તો મામા મને ખૂબ આનંદ આવ્યો છે. અમારું મોહાળ છો, કારણ કે અમારું મોહાળનું માથેરું બહુ મોટું છે કે આદિ આવડના જવતલ જો અમારા અહીં આગે હોમાય તો એ પરિવાર તમને એ અમે ચારણો છે બાપ. એમ ચારણો તત્વનો વખાણ કરવાવાળા છે. ચારણો માય ગાંગલાનું વખાણ ન કરે, સાચું કેવું ચારણના લોહીમાં છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.
જય બાપુ, જય, ધન્યવાદ બાપુ, ખૂબ ખૂબ ધન્યવાદ.